હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા નવી વહુ અને સાસુનો વનવાસ. અમિત તેની માતા સુધા સાથે શહેરમાં રહેતો હતો. એક દિવસ અમિત સૂતો હતો ત્યારે તેની માતા તેને જગાડવા આવે છે. સુધાજી: દીકરા, અભી પણ સૂઈ રહ્યો છે. તારે ઓફિસ જવાનું નથી? અમિત: મમ્મી, મને થોડી વાર સૂવા દે. અત્યારે કેટલો સમય છે? સુધાજી: દીકરા, 9 વાગી ગયા છે. ચાલ જલ્દી ઉઠ અને તૈયાર થઈ જા. અમિત તૈયાર થઈને ઓફિસે જાય છે. સુધાજી ઝડપથી ઘરનું કામ પૂરું કરે છે અને તેની મિત્ર કવિતાને બોલાવે છે. સુધાજી: કેવી છે કવિતા? કવિતા: હા સુધા, હું ઠીક છું. મને કહો કે તું કેમ છે? સુધાજી: હું બિલકુલ ઠીક છું. મને કહે કે મેં તને કહ્યું હતું કે તે અમિત માટે સારી છોકરી શોધવા કંઈ કર્યું છે કે નહીં? કવિતા: હા, મેં વાત કરી. મારા દૂરના સંબંધમાં એક છોકરી છે જે ખૂબ જ પ્રતિભાશાળી છે. તમને અને અમિતને ચોક્કસ ગમશે. સુધાજી: તો ચાલો જલ્દી વાત કરીએ અને હા, જો તમારી પાસે તેનો ફોટો હોય તો મને મોકલો. કવિતા: થોડી ધીરજ રાખો, હું એક બે દિવસમાં મોકલી દઈશ. 2 દિવસ પછી કવિતા છોકરીના પરિવાર સાથે વાત કરે છે અને તેમને કહે છે, અમિત અને સંજના એકબીજાને મળે છે. દરેક વ્યક્તિને સંબંધો ગમે છે. લગ્ન થોડા દિવસોમાં થાય છે. લગ્ન પછી સુધાજી ખૂબ ખુશ હતા. એક દિવસ સુધાજી રસોડામાં ભોજન બનાવી રહ્યા હતા. એટલામાં જ સંજના ત્યાં આવે છે. સુધાજી: તમને ઘણી વસ્તુઓ જોઈએ છે? સંજના: ના મમ્મી, તમે મારા માટે કામ કરો તો તે યોગ્ય નથી. હું ઈચ્છું છું કે તમે આરામ કરો અને હું બધા કામ કરીશ. સુધાજી: વહુ, તમે હમણાં જ આવ્યા છો. થોડા દિવસો આરામ કરો, પછી તમારે આ બધું સંભાળવું પડશે. સંજના: ના મા, હું આમ બેસી નહીં શકું. હું તમને મદદ કરીશ. ધીમે ધીમે હું બધા કામ શીખી જઈશ. સંજના સુધાજીને મદદ કરવા લાગે છે. ધીમે ધીમે સંજના આખા ઘરની જવાબદારી લેવા લાગે છે. સુધાજી પાસે હવે કોઈ કામ બાકી નહોતું. તે બજારમાંથી માત્ર શાકભાજી કે અન્ય ઘર વપરાશની વસ્તુઓ જ લાવતા.
એક દિવસ સુધાજી બહારથી શાકભાજી લાવે છે. ઘરની અંદર પહોંચતા જ તેમને અવાજ સંભળાય છે. સંજના તેના મિત્રો સાથે બેસીને વાતો કરી રહી હતી. સંજના: અમીષા, તું બહુ નસીબદાર છે કે તારી સાસુ ગામમાં રહે છે. તમે અહીં આનંદ કરો. હું એ જ છું જે આખો દિવસ નોકરાણીની જેમ કામ કરે છે અને મારી સાસુ મજામાં હોય છે. અમીષા: તમે આ બધું તમારા હાથમાં લીધું છે? સંજના: અરે, એ તો અમિતને કાબૂમાં રાખવાની યુક્તિ હતી. જો મેં આ ન કર્યું હોત તો તે હંમેશા તેની માતાના પલ્લુ સાથે બંધાયેલો રહેત. હવે હું એ દિવસની રાહ જોઈ રહી છું જ્યારે અમિત આખો પગાર મને સોંપશે. સુધાજી આ બધું સાંભળીને દંગ રહી જાય છે. પુત્રવધુ, જેને તે આટલી સાદી સમજતી હતી, તે તેને ખૂબ નફરત કરે છે. સુધાજી આવતાની સાથે જ બધા મિત્રો શાંત થઈ ગયા. સુધાજીએ જોતા જ સંજનાએ કહ્યું, અમીષા, સંજના, લાગે છે તારી સાસુએ બધું સાંભળ્યું છે. સંજના: એનો ભ્રમ જલ્દી તૂટી જાય એ સારું છે. તેઓએ એ પણ જાણવું જોઈએ કે તેઓએ તેમના પુત્રના લગ્ન પછી તેમના જીવનમાં દખલ ન કરવી જોઈએ. સુધાજી રસોડામાં બધું સાંભળી રહ્યા હતા. તેની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. તે સીધી તેના રૂમમાં ગઈ અને તેના પતિ કમલનાથજીના ફોટા સામે જોરથી રડવા લાગી. સુધાજી, તમે સાચા હતા. બાળકો પાસેથી વધારે અપેક્ષા ન રાખવી જોઈએ. તમે મને કેટલી વાર કહ્યું છે કે મારો પરિવાર છોડીને મારા પગ પર ઊભો રહે. પરંતુ મારા એકમાત્ર પુત્રને ઉછેરતી વખતે હું બધું ભૂલી ગઈ. હવે શું થશે? હું ક્યાં જઈશ? પુત્રવધુ મારી સાથે રહેવા માંગતી નથી. સુધાજી પલંગ પર પડીને આ વિચારીને રડી રહી હતી. બીજા દિવસે અમિત ઓફિસ ગયો. પછી તેણે સંજના સાથે વાત કરી. સુધાજી: વહુ: ગઈકાલે તમે જે કહ્યું તે બધું મેં સાંભળ્યું. આ બધું તમારું છે. આમાં યુક્તિઓ રમવાની શું જરૂર હતી? આજથી અમિત તને તારો પગાર પણ આપશે. મારે ઘરમાં શાંતિ જોઈએ છે. સંજના: મા, તમે જીવતા હો ત્યાં સુધી એવું ન થઈ શકે. મારે એકલા રહેવું છે અને મજા કરવી છે. પણ અમિત તારા વગર નહીં રહે. સુધાજી ચોંકી ગયા. માથું પકડીને તે સોફા પર બેઠી. સુધાજી: વહુ, તમારે શું જોઈએ છે? સંજના: મા, હું ઈચ્છું છું કે તમે અમિતને કહ્યા વગર વૃદ્ધાશ્રમમાં જાઓ. હું કોઈને કોઈ બહાનું કરીને અમિતને સમજાવીશ. જો તમે ઈચ્છો તો તમે અમને અમારી ખુશી આપી શકો છો. સુધાજી: પણ દીકરી, હું તો તારી સાથે ક્યારેય લડી પણ નથી. સંજના: મારે કોઈની સાથે એડજસ્ટ નથી થવું. તું કાલે જ જતી રહેજે. તારે જે લેવું હોય તે લઈ શકો છો. પણ જો તમે અમિતને આ વિશે કશું કહ્યું તો સારું નહીં થાય. સંજનાજી જાણે થીજી ગયા હતા. જે ઘર તેણે અને તેના પતિએ ખૂબ જ પ્રેમથી સજાવ્યું હતું, તે એક ક્ષણમાં પરાયું બની ગયું. તેની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. તે ચૂપચાપ તેના રૂમમાં ગયો અને પલંગ પર સૂઈ ગયો. આજે તેને એવું લાગ્યું કોઈ ચમત્કાર થઈ શકે છે અને આ ઘરમાં તેનો જીવ પણ મરી શકે છે. રાત્રે અમિત સૂઈ ગયા પછી સંજના સુધાજીના રૂમમાં આવે છે. સંજના: મા, તારો સામાન પેક કર્યો છે? સુધાજી: વહુ, મને ઘરની બહાર ન કાઢો. હું અહીં એક ખૂણામાં પડી રહીશ. સંજના: તું એક વાત નથી સમજતી કે જ્યાં સુધી તું છે ત્યાં સુધી અમિત ક્યારેય મારો બની શકશે નહીં. અમિતના ગયા પછી બીજા દિવસે સંજના સુધાજી માટે એક કેબ બુક કરે છે અને તેમને વૃદ્ધાશ્રમ મોકલે છે. સાંજે અમિત આવે ત્યારે સંજના: અમિત, આજે મેં તને પૂછ્યા વગર સાસુને તીર્થયાત્રા પર મોકલી દીધા. એ મારી ફ્રેન્ડ છે, એના પપ્પાએ ટૂર બુક કરાવી હતી. બધું સેટલ થઈ ગયું છે. આજે છેલ્લો દિવસ હતો. તે 2 મહિના માટે ગયા છે. અમિત: સંજના, મને ફોન કરી શકી હોત. મને ખબર નથી કે મા પાસે પૈસા છે કે નહીં.
સંજના: અમિત, મેં તેમને પૈસા આપી દીધા છે અને તમામ વ્યવસ્થા ટૂરના લોકો કરી રહ્યા છે. ચિંતા કરવાની કોઈ વાત નથી. 2 મહિના આમ જ વીતી જાય. એક દિવસ સંજના રડતી રડતી અમિત પાસે આવે છે. સંજના: અમિત, બહુ ખરાબ સમાચાર છે. તીર્થયાત્રાએ જઈ રહેલી બસને અકસ્માત નડ્યો અને કોઈ બચ્યું નહીં. આ સાંભળીને અમિત રડવા લાગે છે. અમિત: મને ટૂરના લોકોનો નંબર આપો, મારે ત્યાં જઈને જોવું છે. સંજના: અમિત, મને બધું જ ખબર પડી ગયું. હું 1000 ફૂટ ઊંડી ખાઈમાં પડી ગઈ હતી અને કોઈનો પત્તો લાગ્યો નહોતો. અમિતનું હૃદય તૂટી જાય છે અને તે તેની માતાને યાદ કરીને ઘણા દિવસો સુધી રડતો રહે છે. થોડા દિવસો પછી સંજના તેને સમજાવે છે. સંજના: અમિત, જે થવાનું હતું તે થઈ ગયું. કદાચ ભાગ્યને આ મંજૂર હતું. થોડા દિવસોમાં બધું સામાન્ય થઈ જાય છે. એક દિવસ અમિત ક્યાંક જઈ રહ્યો હતો. પછી તે એક મંદિર જુએ છે. મંદિર જોઈને તે તેની માતાની યાદ આવે છે. દરેક રજાના દિવસે માતા તેને ભગવાનના આશીર્વાદ લેવા માટે આ મંદિરમાં લઈ જતી. એમ વિચારીને તે મંદિરે જાય છે. જ્યાં તે બહાર આવે છે ત્યારે તેણે મંદિરની બહાર પીપળના ઝાડ નીચે કેટલાક ભિખારીઓને બેઠેલા જુએ છે. અમિત તેમને પૈસા આપવા લાગે છે. પછી તે જુએ છે તેની માતા ગંદા ફાટેલા કપડામાં ભીખ માંગતી બેઠી હતી. અમિત: માતા, તમે અહીં કેવી રીતે આવ્યા હતા? સુધાજી: પુત્ર, સંજનાએ મને ઘર છોડવાનું કહ્યું અને મને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધી. તે એકલા રહેવા માંગતી હતી. માત્ર એવા લોકોને જ વૃદ્ધાશ્રમમાં રાખવામાં આવે છે જેમના પરિવારજનો ખર્ચ ચૂકવે છે. સંજનાએ એક મહિના માટે પૈસા મોકલ્યા અને પછી પૈસા મોકલવાનું બંધ કરી દીધું. વૃદ્ધાશ્રમના લોકોએ મને બહાર કાઢી મૂકી. ત્યારથી હું અહીં રહું છું. કોઈ મને કંઈક આપે તો હું ખાઈ લઉં છું. તમે કેમ છો? અમિતની આંખમાંથી ટીપું ટીપું આંસુ વહી રહ્યા હતા. તે તેની માતા સાથે સીધો ઘરે આવે છે. સુધાજીને જોઈને સંજના ગભરાઈ ગઈ.
અમિત, સંજના, મારી મા મરી ગઈ છે એવું કહીને તું ખોટું બોલી. હવે તું આ ઘરમાં એક મિનિટ પણ નહીં રહી શકે. સંજના તે પોતે અહીં રહેવા માગતી ન હતી. અમિત, ચૂપ રહે, તું આટલું ખોટું બોલીશ? ચાલો અહીંથી નીકળીએ. સુધાજી, દીકરા, વહુ એ ઘરની લક્ષ્મી છે, તેને ઘરની બહાર ના કાઢો. મારું શું? હું ગમે ત્યાં જઈશ. તમે બંને ખુશીથી જીવો. સંજના, મા, મને માફ કરજો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મારી સજા આ ઘર છોડવાની છે. સુધાજી, ના, મારા વિના આ ન થઈ શકે. અમિતે આને માફ કરી દેવું જોઈએ અને કોઈ પણ વ્યક્તિથી સાવધ રહેવું જોઈએ જે ક્યારેય તેની વહુને ઘર છોડવાનું કહે. સંજના સુધાજીના પગે પડે છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી? ખરેખર કહાની ખૂબ જ હૃદયસ્પર્શી હતી અને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Thanks for watching.